બોસ ગ્રુપ દ્વારા સો થી પણ વધારે બોટલ નું આજે બ્લડ ડોનેશન નો કેમ્પ રાખવામાં આવ્યો છે બ્લડ ડોનેશન કેમ્પ ખરેખર તો આ રક્તદાન એ મહાદાન છે અમારા શહેરના પ્રમુખ જિલ્લા પંચાયતના સદસ્ય જયેશભાઈ મહિલા મોરચાના પ્રમુખ બેન શ્રી લતાબેન અને ખૂબ મોટી સંખ્યામાં યુવાનો દ્વારા આજે આજે સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું અહીં આખી બોસ ગ્રુપની ટીમને ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન આપું છું અને આવા નવા સેવાકીય પ્રવૃત્તિ કરતા રહે એવી ભગવાન સ્વામિનારાયણને પ્રાર્થના આપી આજ બોસ ગ્રુપ રનોલી દ્વારા રક્તદાન આયોજન કરવામાં આવ્યું હતું તેમાં ઉપસ્થિત વડોદરા વડોદરા શહેરના પ્રમુખ મી ડૉક્ટર વિજય શાહ અને વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્ર સિંહ બાપુ અને અમારા બોઝ ગ્રુપના તમામ મેમ્બરો અને ઉપસ્થિત તમામ મહેમાનોનું હું હાર્દિક સ્વાગત કરું છું રક્તદાન રાખવાનો અમારો એક જ ઉદ્દેશ છે કે આપના માધ્યમથી આપણે કોઈનું જીવન બચાવી શકાય અને આજની એકવીસમી સદીમાં વસ્તીની વૃદ્ધિ તો વસ્તી તો વસ્તીની વૃદ્ધિ તો થઈ છે પણ તેની સાથે સાથે રોગચાળા અને અકસ્માત જેવી પરિસ્થિતિ સર્જાઈ છે તો સમયસર મનુષ્યને રક્ત ના મળતા તેનું અનમોલ જીવન પણ સમાપ્ત થઈ જાય છે તે માટે જે રક્તદાનને પાત્ર છે તે લોકોએ રક્તદાન કરી અને રક્તદાતા બનવું અને આજે જે લોકોએ રક્તદાન કર્યું છે તે લોકો માટે હું બોસ ગ્રુપ દ્વારા ખૂબ ખૂબ આભારી છું મહેન્દ્ર સોલંકી દિવ્યાંગ ન્યૂઝ વડોદરા